જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારી ગીર માતા ઊભી એટલે અમારા રાણું, એને કે રાણી નામ. દૂધ ઘણું કરે એટલે નરવી ન થાય. આ એનો દીકરો હોય જોઈ, 7-8 મહિનાનો ધાવવા ન દે, એક ધાવવા ન દે. એને કે રાણું. આ હે રાધા, એ તો એનો વાસડો ધાવવા નથી આવતો, એને વાસડો હતો. આ કોરા અમારે કાવેરી બેન, આ કોરા અમારે અર્જુન, એને અર્જુન નંદી છે જોઈ ને. આ કાવેરી હું નામ આપણને નથી આવડતું. આ કોરા ચંદ, એને કે આ છે સોન કપિલા, તો મોટી ગાય, બજુર ગાય. સમજો પાણી પીવાનું છે એને ઓટોમેટિક આવે. આમ કાંકરે જતી ને પહેલાં કંઈક તો તોડી નાખ્યા કાંકરે. હવે બે રાખ્યા, બેમાં ઘણો એને બા. જો આમ પછી આમાં મીઠું પીડ્યું, સિંધાણું દાટી દે કંઈક હોય નહીં એને કે જો આ સિંધાણું મીઠું હે ને એ નાખીએ ને એટલે સાઈટા કરે. જો એ સાટ છે હવે એટલે કોઈ દી એને મીઠું ના ઘટે. તો જો અમારે અર્જુન જબરજસ્ત ખૂટ છે, એને કે અર્જુન ઉંમરમાં મોટો હોય. આગળ જોઈ લ્યો, સીલ કુકડા હે ભાઈ, જે બહુ ખતરનાક આવે, એને કે બાંધવામાં ખતરનાક આવે. એ ક્યાં છે એના રૂમ છે, બે ગામણીઓ રખડે ખરી. એક કુકડો ને કુકડી છે, એક હજી દેખાતી નથી, એક મીંદડું આવે ને તો ઉપાડી જાય. જો સેતા ખરી ઉપાડી જાય. એને કે ઓલા બછલા હતા ને એ બછલા ને પછી ઓલી બાજુ મૂકી આવ્યા. ઓલી બાજુ દેશી કુકડા છે ને એના પર અહીંયા એક મીંદડું આવ્યા થયું તો ઉપાડી જતું હતું. એક ઘો હતી, ઈંડા ખાઈ જતી, ઘોને વધાવી નાખી, એને ઘોને જ વધાવી નાખી. એક દી ઓલામાં ગીરી નાણીનું ભૂંગળું હોય ને, ભૂંગળું આમ ગીરી હતી, એમાં મારી દીધો ડાટો અને ઉપરથી નાખી દીધી દવા. એને ઉપરથી નાખી દીધી ઓલી દવા આવે ને જીવડીને પોપટીને મારવાની, એ દવા નાખી દીધી. ઘો અંદર ને અંદર પૂરું, એને મરી ગઈ. તે એવું હે ભાઈ, એ હરને કે એવું છે. પછી આ સ્લોવાકિયા હજી ચાલુ હોય, કેનેડા ચાલુ હોય, દક્ષિણ કોરિયા ચાલુ હોય. કોઈને જવું હોય તો બીજા દેહ ઘણા હે, પણ બીજામાં તો જવાય નહીં. આ ખરેખર સ્લોવાકિયા હે ને એ ગા જેવું હે. આપણે કંઈ એમાં 8-10 લાખ નથી જડતા, તમને બધા એને કહીએ. હવે હે ને 14થી 15 જણા રહ્યા, 100 જણા લેવાના હે એમાં.
અને પછી ઓલા ઓસ્ટ્રેલિયા જેવું થાય, ઓસ્ટ્રિયા જેવું. પછી ઓસ્ટ્રિયામાં 55 જણા હતા. આપણે વિડીયો મૂકતા ને કહેતા બધીને કે ભાઈ તમે જાઓ જાઓ, તો આઘા પાછા થતા. અમુક અમુક તો એવા સારા માણસ કે ઓસ્ટ્રેલિયા છે જ નહીં, એ માતાવું એ કે ઓસ્ટ્રેલિયા છે જ નહીં, એવા સારા માણસ હતા. એટલે અટાણ ખરેખર એ ચાલુ છે અને 2-5 દીમાં પૂરાય થઈ જવાના. આ 14-15 જણા રહ્યા એ પૂરા થઈ ગયા ને એટલે પછી કોઈને વારો નતો આવવાનો. પછી ઓલો ઓસ્ટ્રેલિયામાં શું હોય ખબર, 10.5 લેતા હતા. પછી ઘણા મને કહેતા હતા કે રમભાઈ 15 આપીએ ને 16 આપીએ ને તમે મારું કરાવી દો. હવે ભાઈ 15 ને 16 ને એ તો કોણ લે, જેને ખોટું કરવું હોય. આપણી મેરેજ બીજા હોય ને એટલા જ લેવાના, પછી એની માથે કંઈ નહીં લેવાનું. એમાં જેવો 55 જણા હતા રાધુ, તો 55 જણામાંથી આપણે 55 જ લીધા હતા. એમાંથી 3 જણા નપાસ થયા, એટલે ખાલી 52 જ વધ્યા. અને 52 જ લે, માતાઓ હક નથી દેતી એમ કે ખંજવારો. એટલે જેને જવું હોય ને ભાઈ ઝડપ કરજો. એ ખરેખર ગા જેવો છે, એમાં હું શું જોઈએ એ તમને કહું. આપણા મોબાઈલ નંબર બોલી દઉં, 98252 05389. રામભાઈ સિસોદિયા નામ હે, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત અને ભારત. આમાં પછી નેપાળના હોય તો આમાં હાલે. પછી ફ્રાન્સ છે, ફ્રાન્સમાં અફઘાનિસ્તાન ને નેપાળના બે હાલે. ને આમાં હું શું જોઈએ ને એ તમને કહું document: Aadhaar card, PAN card, living શરતી, મેરેજ શરતી, મેરેજ હોય તો, ન હોય તો નહીં. અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું, 3 ફોટા અને હવા હાથ જેવું જોઈએ. ઓલા તો હાથ કે અમે હાથ લઈએ, પણ હવા હાથનો ખર્ચો આવી જાય. અને કેટલો ટાઈમ લાગે ને તો 2.5-3 મહિના, 4 મહિના કે હું તમને 6-7 મહિના કહું. એટલે તમને કોઈને એમ ન થાય કે આ પૈસા ખાઈ જવા એમ. અને એમાં તમે કાગળિયા કમ્પ્લેટ આપો ને એટલે બીજા ફીના જ સીધા લાખ ભરવા જોઈએ ને એ હાથ હોય તો જ આપજો. પછી 2-3 લાખ આપીને અટકી ન જતા કે હવે નથી, મોહીએ ન દીધા ને મામે ન દીધા ને કાકે ન દીધા ને, તો આમાં 50,000 બીજા ફી કપાઈ જાય. બાકી તમારા પૈસા ન જાય ને એ જવાબદારી આપણી. વહેલા મોડું થાય જવામાં એ આપણી ગેરંટી. પછી મને જ પૈસા આપ્યા હોય ને તો જ હું જવાબદારી લઉં, બાકી હું લેતો નથી. ઘણા પછી અહીંયા આવે મારી પાસે, બીજાઓને પૈસા દઈને કે રમભાઈ તમે આમ કયો ને ઉમ કયો ને. મેં કીધું ભાઈ અમે કાંઈ કોઈ ન કહીએ, અમને પૈસા આપ્યા હોય ને અમને કયો ને તો જવાબ દઈએ, નકર ન દઈએ. કારણ કે એ હકીકતની જ વાત છે કે આપણે પૈસા કોઈકને આપ્યા હોય એજન્સીમાં, આપણે કોઈ કે દીધા હોય ને આપણે એજન્સીવાળાને દીધા હોય તો આપણે એને ભાર દઈને કહી શકીએ અને આપણે ગમે એ બોલી શકીએ ને પૈસા લેવાની પાછા હુંજ છે આપણને. એવું નથી કે ભાઈ કોઈ ખાઈ જાય તો આ 2-5 દી વહેલા મોડું થાય.
અને આ ઘણા હજી ઇઝરાયલના ભાઈઓને ભાઈ ઘૂઘરા બાંધીને બેઠા, ત્યાં ક્યાં જઈને પરણી જવાના ને કરોડપતિ થઈ ગયા? ત્યાં જવાય જ નહીં ઇઝરાયલમાં. ઇઝરાયલમાં તમે જાઓ, 6-7 લાખ રૂપિયાનો ખર્ચો કરીને ત્યાં જાઓ ને એ બાંધવા ચાલુ થાય અને અહીં તમને મૂકી જાય, તમે કરો શું? આ રૂપિયા ક્યાં લેવા જાઓ? જમીન કે હોય તો કંઈક વેચી નાખો, કંઈક બીજું હોય તો વેચી નાખો, પણ કાંઈ ન હોય ને ઉસીના લઈને ગયા મામા પાસેથી, મોહી પાસેથી, કાકા પાસેથી, કુટુંબમાંથી, ભાઈબંધ દોસ્તાર હગાવાલા, તો તમારે દવા જ પીવાનો વારો આવે. એવા ઘણાયને વારા આવ્યા, પછી ક્યાંય ના ન રહીએ. લંડનમાં અમુક અમુક આપણે તમને ખબર હોય તો પેલા વીડિયો મૂક્યો તો જમીન વેચીને બિચારા ગયા ને હવે ત્યાં કામ નથી જડતું, પાછા નથી આવી શક્યો. એટલે એવું કરીને ન જવાય. જ્યાં જાવ ને ત્યાં કામ કરજો, કામ કરશો ને તો જ હોય. કામવાળા હોય, કોઈ નામવાળા ના હોય. અમારું નામ રામ છે એટલે એવું નથી કે અહીં કામ ન કરીએ તો આવે. જો આ રાણ અમારે નામ કાવેરી રોગ્યું નથી આવતી, એને ખંજવારું તો આવે થોડી, બાકી નકર કંઈ ના આવે. એમ ખબર હે કે આ ખંજવારી છે, કામ કરીએ આપણે એટલે આવે. ને જો આ જનાવર હે તો સમજે, પ્રાણી હે તો એ સમજે છે તો કે ભાઈ અહીં જાય તો આપણને ખંજવારી છે, તો ઓલા પણ માલિક હોય બધું સમજે, એને ખબર હોય. એટલે એવું હે ભાઈ ને એમાં જવું હોય ને તો ગાજ એવું હે. પછી એમાં કામ કામ છે એ હું તમને કહું કે 2.5-3 મહિનામાં કે 4 મહિનામાં ગ્રીન કાર્ડ ને મળી જાય. પછી તમારે કામ બદલાવવું હોય ને તો બદલાવી શકો. અહીં ન ફાવે ન હાલે તો 2-2.5 લાખ રૂપિયા ઓવર ટાઈમના અંતે રવિવાર શનિવાર થઈને કામ થાય. પણ છતાંય તમને ન ફાવે તો મહિને લાખ રૂપિયા તો આપશે જ ને. અહીં તમને કોઈ 50,000 નથી આપવાનું. લાખ આપે તો આપણે એમ માનીએ 7 મહિના અહીં બેઠા હતા, પછી તો આખી જિંદગીનું આપણે પૂરું એક જ વાર હે. એટલે અને જવાય નહીં ને લાખ રૂપિયા ખૂટતો હોય ને તોય ન જવાય. ખાતા પીતા આપણે ચોખ્ખો લાખ વધે ને તોય ન જવાય. વધે તો 2 લાખ, કામ કરો તો ન કરો તો ન વધે કાંઈ. અને કામ કરો એવા હોય ને એ જ જાજો. પછી આમાં જેન્ટ્સ પણ હાલે અને લેડીઝ પણ હાલે, બધાય હાલે. પછી ઉંમર છે 18થી 50 વર્ષ, 18 વર્ષથી ઉપર જોઈએ અને 18 વર્ષ 50 વર્ષથી અંદર જોઈએ. એટલે જેને જવું હોય ને એ હવે ઝડપ કરજો. પછી 20 લાખ કહ્યો તો આમાં હાથના 20 દીહો તો એ નહીં મેળ પડે. અને ઘણા હોય એમાં એ તો એવા. અને તમારે પછી ત્યાં ન ફાવે ને તો અહીંથી ઘણા એવા છે એ બીજા સ્લોવાકિયાને લઈને ગયા ને બીજા દેશમાં કામ કરે ને બીજે ઠેકાણે કરે. ત્યાં કોઈ પકડતું નથી કે ત્યાં કંઈ બીજે કામ કરતા હોય તો કોઈ કંઈ કહેતું નથી. તમારી મેરે ગ્રીન કાર્ડ આવી જવું જોઈએ. એટલે એવું હા ભાઈ, કોઈને જવું હોય તો ઝડપ કરજો ને પછી કહેતા નહીં કે હવે ભાઈ 7 લાખ આપીએ ને 15 લાખ આપીએ ને 8 લાખ આપીએ. બાકી તમે ત્યાં પૂગી જાવ એની જવાબદારી ને આપણે કંઈ ખાવાની જરૂર નથી. જો અહીંયા હાથી ઊભા છે ને, કાંઈ માતાજી ઊભી ને એ હવે લઈ રહ્યું જ છે આપણને. આપણે બધા આપણે કરોડપતિ જ છે. આપણે કંઈ આમાં કોઈને 25-50 હજાર ખાઈને કંઈ આમાં વધે એમ નથી. જા ના ગાયને બેઠી ને કંઈ કામ નથી, રોગી છે તો ખાય. 100 વીઘા વાળા મફત આપી દીધી. આ હરામી દીકરા એકા બીજાને, એક ડૉક્ટર અમારે આવ્યો હતો, કહેતો હતો કે વેસાતી લઈને બીજાને આપીને ત્રીજાને. આ આપણે આવી તો અહીંયા આવીને એક વેતર વ્યાણી, એમાંય વાસડો આવ્યો તો વાસડામાં હરાવટ નતો. મેં કીધું સોન કપિલા હે ભલે ને દે ખાય ને તો વૃદ્ધ ગાય છે, હિંગડું આપણે એને કઢ્યું અને ખાય. એ હવે ખૂટી નથી આવતી ને આપણે કંઈ જરૂરી નથી, ભલે ખાય લઈ રહ્યું કરે. એટલે એવું હે ભાઈ, યુહારને કે એવું છે. એના પાલો છે ને એ ખરાબ આવે. ગાયું છે ને જો આમ ચેરે અમારી કોરા પાલો જીયા લઈ જાય ને કેમ ખવડાવે જ ખબર નથી પડતા. અમારે તો મજબૂરી છે એટલે ખવડાવવો પડે, કંઈ અમારી કોરા જ આ પાલો જડે. આ જો અમુક અમુક આ 150-150 રૂપિયા દઈને આ આવ્યું દવાઓ સાટે. આના કરતાં ઓલું ચાઇલેજ પંજાબમાંથી આવે 150 રૂપિયાનું મણ આપણે ઘરે પૂગે આવે એ ખબર આવે. આ જોવો તો અમુક ગાયુંને આપણે બે ત્રણ ઠેકાણ પાલા ફેરવ્યા, એવી દવાઓ છાંટે છે પાલાઓમાં, બાકી વિના ખેડૂ છાંટે. એમ બે ત્રણ હમણાં એક પાલાને ઢીગલો લીધો, એ એવા હાટું જ લીધો કે ભાઈ આ બીજા આમ લીધો ધૂળ હે ને ગાયું શેરે દવા છાંટી હોય તો એવી ગાય હાટું લીધો. તો હવે તો આપણે હે ને આ ચાઇલે જ મગાવવું પડશે, કારણ કે ચાઇલે છે ને એમાં 25-30% મકાઈ આવે અને કાંઈ માથાકૂટ નહીં. સીધું આમ બજારમાં પીડ્યું હોય આમ ખેતરમાં તો કાંઈ ભીંજાય નહીં, કાંઈ નહીં. ખરેખર તો એ ચાઇલે જ ખબર આવે, એને 5 રૂપિયા મળે, પણ ચાઇલેજ વાળા કાકા મોંઘું બહુ છે ને આપણી કોરા આ ઘણા છે તો 150 રૂપિયા કરે. આ પંજાબમાં ખરેખર 100 રૂપિયાનું મણ જડે, પણ આપણે અહીં પૂગતા પૂગતા ભાડું 50 રૂપિયા થઈ જાય. હે માતા, તો એવું હોય ભાઈ, આને જરા ને સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો, એટલે તમે ન જાઓ તો કંઈ નહીં, પણ કોઈક બીજા ત્યાં જાય, એને બીજા જાય અને એમાંય પુણ્ય થાય આંગળી સીંધવામાં. એના કારણે સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો. આપણે કંઈ આમાં સબસ્ક્રાઈબ શેર કરીએ તો રૂપિયા નથી ફાડે નાખતા, એવા આવે 50 રૂપિયા મને એક કાયમ એક વિડીયાના, એને 50 રૂપિયા આવે. એકવાર 8,000 રૂપિયા આવ્યા વરહદીમાં. વરહદી લગભગ અર્જુન ફેશનને નહીં થયું. ઓલી ગીર ગાય છે ને 8ક વરસ ત્યાં, 8 વરસમાં રૂપિયા કેટલા આવ્યા? 8,000 આવ્યા એકવાર. આમાં એ વાર ને આ મહિનાના 12 ને 13 ડોલર હોય તો આમાં એ જેથી 100 ડોલર થાય તેથી આપણે 8,000 આવે. એ 100 ડોલર આવે ને તો 8,000. એટલે કે આમાં યુટ્યુબમાં કાઢી લેવાનું કાંઈ નથી. અમુક અમુક ને હાલી ગયા ને બાયું ને આન હોય ને હાલી ગયા હોય એને આવે પૈસા, બાકી કાંઈ ના આવે આમાં. અમારે જેવાને તો કોણ આને જોવે? આપણે ગાયું ને ઘોડાવાળા ખેડૂ જોવે, બીજા તો કોઈ ન જોવે. એટલે એવું હે જોવો ભાઈ, એ અને જરાક સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો, એટલે 5 રૂપિયા પૂંજ મળીએ તમને. એમ રૂપિયા ન જડે તમને, આમ કંઈ રૂપિયા નથી જડતા. જોઈ લે, મારે અર્જુન આવે, જો આના આવે. અમારે ડાબલા કપાવવા પડશે, નાખૂન વધી ગયા, એને કાપવા પડશે અને પાડવો પડે. તો કઈ એની વિધિ કરવી પડશે. તો બહુ મોટા થઈ ગયા, એને બહુ મોટા થઈ ગયા, કારણ કે આ પોષણ રહે ને એટલે પાછું ક્યાંય સરવા કે જાય નહીં, રખડે નહીં, નકર કાંઈ ન થાય. બસ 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 બસ, જોઈ લે, એમ વાહે આવે. આને કંઈ રૂપિયા ન જોતા હોય, આને પ્રેમ જ જોતો હોય. જોઈ લે, આમ કદાચ એક ઓખલ મારે ને તો ગમે એને પાડી નાખે, પિલોરું પાડી નાખે, એવડી તાકાત હોય, એવડું બર છે આમ. પણ આમ ઊભા હોય એટલે હલે નહીં, એને ઊભા હોય એટલે હલે નહીં. આને કંઈ પૈસા નથી જોતા. બાકી તો ગાંડા ઘેલા ને ગાયું ને ઘોડા ને પંખીને ખવડાવે, બાકી કોઈ ન ખવડાવે, કોઈને દેવાય નહીં. ક્યાંક ધર્માદો કરવો હોય ને તો આનો હોય, બાકી ક્યાંય ક્યાંય ધર્માદો કર્યા જેવું નથી. દેવાય તો સુપાતરને દેવાય, નકર કપાતર ન દેવાય. ગીતાજીમાં ચોખ્ખું લખે. એટલે આ સુપાતર અટાણે ગાયું ગમે એ નસલની હોય, પછી ગીર હોય, કાંકરેજ હોય, સાહીવાલ હોય, ગમે એ ગાયુંને ખવડાવાય. આ પૈસાવાળા એને ખરેખર ગાયુંને જ ખવડાવાય, ગાયું બળદું એને ખવડાવાય, ઘોડાને, અને ક્યાં તો પંખીને ક્યાં તો ગાંડા ઘેલા. એટલે કંઈ પાપ ન કરે, એને પાપ ન કરે. જોઈ લ્યો, હાથી ઊભા આંગળે ઊભા હોય તો આંગળા રૂપારા લાગે. રાજા મહારાજા ઊભા હોય ને એને આંગળે જ હોય. ભિખારીઓને ઘેર થોડા હોય આંગળા ને બળદું, ગાયું ને ઘોડા, એને ભિખારીઓને ઘેર હોય નહીં. આપણે એમ વટ પડે ને આ ખાય તો જ કેન્સર ને ડાયાબિટીસ ને એક્સિડન્ટ ને આન તે ન થાય, યાર ના કે ન થાય. આપણે આવીએ ચાલી પચાસ ખાય એટલે ઘણી રૂપિયા દે એવું નથી, એને રૂપિયા ઘણાય દે, એને રૂપિયા ઘણાય દે. બસ બસ, હે માતાઓ, બસ બસ બસ. જય માતાજી.